ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું સુરતનું ફેમસ ફરસાણ સુરતી લોચો, જે ખૂબ જ સરસ tasty લાગે છે. આ tasty નાસ્તો ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. ગરમા ગરમ લોચો સાથે ગ્રીન ચટણી અને લોચો મસાલો ઘરે કઈ રીતે સરળતાથી બનાવી શકાય તે આજે આપણે જોઈશું. લોચો બનાવવાની બધાની રીત અલગ અલગ હોય છે, પણ તમે એકવાર આ રીતથી લોચો બનાવી જોજો. જો આ રીતથી તમે લોચો બનાવી લીધો તો બહારનો લોચો લાવવાનું તમે ભૂલી જશો અને બધી જ વખતે તમે ઘરે જ બનાવવાનું પસંદ કરશો. બધી જ ટિપ્સ સાથે સુરતી લોચો બનાવવાની રેસીપી શરૂ કરીએ તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. જેના માટે સૌથી પહેલાં એક કપ જેટલી ચણાની દાળ લઈ લઉં છું અહીંયા હું, અને એની સાથે અહીંયા મેં એક મોટી ચમચી જેટલી અડદની દાળ લઈ લીધી છે, જેને હવે આપણે પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. તેમાં આપણે જરૂર પૂરતું પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી ચારથી પાંચ કલાક સુધી આપણે તેને પલાળી રાખીશું. મેં અહીંયા અડધી વાટકી જેટલા ચોખાના પૌવા લઈ લીધા છે. તેને આપણે પાંચ મિનિટ માટે પલાળી દઈશું. આ રીતે ખાલી પાંચ જ મિનિટ પલાળવાના છે. હવે ચાર પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ સરસ ફૂલી ગઈ છે આ રીતે. તો હવે તેને આપણે એક મિક્સચર જારમાં લઈ લઈશું. આ રીતે તેનું પાણી નિતારી અને આપણે લઈ લેવાનું છે. આપણે તેને બે પોર્શનમાં પીસીશું. પહેલા ભાગમાં મેં અહીંયા દાળ લઈ લીધી છે, ત્યારબાદ તીખાસ મુજબ મરચી અને બે આદુના ટુકડા, આટલું રાખી આપણે તેને પીસી લઈશું. પાણી વગર આ રીતે પીસાયું છે, તો હવે હું એમાં થોડું પાણી એડ કરીશ, ખાલી બે ત્રણ ચમચી જેટલું, અને ત્યારબાદ પાછું એને પીસી લઈશ. તો હવે અહીંયા મારે એક પોર્શન આ રીતે પીસાઈ ગયો છે અને થોડો કણીવાળો તમને દેખાઈ રહ્યો છે કે એકદમ લીસું નથી થયું, થોડું થોડું દરદરું આ રીતે રાખવાનું છે. હવે તેને હું એક થોડા મોટા વાસણમાં કાઢી લઈશ.
હવે પાછું આપણે બીજો ભાગ પણ પીસી લઈશું. તો મેં અહીંયા દાળમાંથી બધું જ પાણી કાઢી લીધું છે. અને હવે જે ચોખાના પૌવા પલાળીને રાખ્યા છે અડધી વાટકી, તેમાંથી પાણી નિતારી ઉમેરી દઈશું. ચોખાના પૌવાથી લોચો એકદમ સોફ્ટ અને સરસ જાળીદાર તૈયાર થશે. હવે આ ભાગમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધીથી પોણી ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું લેવાનું, અને તેમાં એક મોટા ચમચા જેટલું આપણે દહીં ઉમેરીશું. આ રીતે વધારે પડતું ખાટું પણ દહીં નથી, મીડિયમ થીક દહીં છે. હવે આ વસ્તુને આપણે પીસી લેવાની છે. તો હવે અહીંયા મારે બીજો ભાગ પણ પીસાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આ રીતે દરદરું મેં પીસવું છે, એકદમ બારીક નથી પીસવું. તો હવે તેને આ ભાગમાં કાઢી લઈશું. ખાલી તેમાં થોડું પાણી ઉમેરી મિક્સ કરી ઉમેરી દઈશું. અને હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સચર સરસ રીતે પીસાઈ અને તૈયાર થઈ ગયું છે. તો હવે આને ઢાંકીને આપણે પાંચથી સાત કલાક માટે કોઈ ગરમ જગ્યાએ રાખી દઈશું, અથવા તો તમે બંધ ઓવનમાં પણ રાખી શકો, અથવા તો કોઈ ડબ્બા રાખતા હોય એવી જગ્યા હોય ગરમ તો ત્યાં પણ રાખી શકો. શિયાળામાં આથો આવતા થોડી વાર લાગે છે, ઉનાળામાં ફટાફટ આથો આવી જાય છે. અને જો તમારો આથો ના આવતો હોય તો તેમાં તમે અડધી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરશો તો આથો સરસ આવી જશે. તો હવે આને આપણે સાત કલાક માટે મૂકી દઈશું. એટલે કે હું અહીંયા મારે સવારે બનાવવું છે તો અત્યારે રાતે પીસીને ઓવરનાઇટ રાખી દઈશ. સાતથી આઠ કલાક પછી તમે જોઈ શકો છો કે આથો કેટલો સરસ આવી ગયો છે. એકદમ એકદમ તમને નજીકથી હું બતાવું, તમે જોઈ શકો છો કે આ રીતે ફૂલીને આપણું બેટર કેવું થઈ ગયું છે અને આટલો સરસ આથો આવી ગયો છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા દાંડી સાથે આ રીતે કૂણી કૂણી દાંડી સાથે ધાણા લઈ લીધા છે. એક મોટો આદુનો ટુકડો લઈ લીધો છે અને ચાર મરચી લઈ લીધી છે. તમે તમારી તીખાશ મુજબ ઓછી વધારે મરચી લઈ શકો. હવે આને આપણે એક મિક્સચર જારમાં લઈ લઈશું.
ત્યાર પછી તેમાં આદુ, મરચી, એકથી દોઢ ચમચી જેટલી અહીંયા ખાંડ લઈશ. આ ચટણી થોડી તીખી અને મીઠી હોય છે, તો દોઢ ચમચી જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. હવે તેમાં લોચાની ચટણી બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ખમણ, ખમણ આપણે અહીંયા ઉમેરશું. આપણે થોડા ખમણ આમાં અત્યારે ઉમેરી દઈશું. અને હવે આમાં આપણે થોડું બિલકુલ પાણી નાખવાનું છે. આ ખમણ મેં લોચાના બેટરમાંથી જ બનાવ્યા છે સ્પેશિયલ ચટણી માટે, જેનાથી આપણી ચટણી સરસ સ્મૂથ બની જાય. હવે આપણે તેને પીસી લઈશું. તો આપણી ચટણી પીસાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બિલકુલ બજારમાં આ રીતે થોડી ખમણનો ભાગ દેખાતો હોય એ રીતે ક્રન્ચી સરસ એકદમ બની છે. આ રીતે તેને રાખવાની છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણી ચટણી અહીંયા તૈયાર છે. લોચા સાથે આ ચટણી ખૂબ જ tasty લાગે છે. લોચાનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું લીધું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલું સિંધવ મીઠું એટલે કે બ્લેક સોલ્ટ અને એક ચમચી જેટલું શેકેલ જીરુંનો પાવડર, ચપટી જેટલા મરી પાવડર. આ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો અને સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે, જેમાંથી આપણને લોચાનો મસાલો સરસ હોમમેડ મળી જશે. તમે જોઈ શકો છો કે મસાલો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો આપણો મસાલો અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા એક પેનમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આ મિશ્રણમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી લોચાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે આ મિશ્રણ મિક્સ થઈ જાય એટલે આપણે એક બાઉલ લઈ લેશું. તેમાં આપણે બે ચમચા જેટલું મિશ્રણ ઉમેરવાનું છે અને બે ચમચા મિશ્રણમાં એક ચમચો જેટલું પાણી ઉમેરશું. આ મિશ્રણ એકદમ લિક્વિડ જ હોય છે, એટલે જરૂર પડશે તો હજી પાછું થોડું આપણે ઉમેરીશું.
તો મને હજી અડધા ચમચા એટલે કે દોઢ ચમચા જેટલું મેં પાણી ઉમેર્યું છે. આટલું લિક્વિડ જ રાખવાનું છે. થાળીને તેલથી ગ્રીસ કરી લીધી છે. આ પહેલાં જ તૈયાર રાખવાની છે આપણે. મિશ્રણમાં ખાલી પિંચ સોડા નાખવાના છે, જેથી આપણો લોચો સરસ અંદર સુધી ચડી જાય. અને ફટાફટ મિક્સ કરી આપણે તેને પ્લેટમાં લઈ લેશું. હવે આ ડીશને આપણે ઢોકળિયામાં રાખી દઈશું અને તેના ઢાંકણમાં એક રૂમાલ ઉપરથી આ રીતે રાખી, કેમ કે જે પાણીની ઓજ હોય છે તે એના ઉપર ના પડે એટલે આ રીતે રૂમાલને કવર કરી અને ઢાંકણ બંધ કરી પાંચથી સાત મિનિટ માટે રાખી દઈશું. હવે તમે પાંચથી સાત મિનિટ પછી જોઈ શકો છો કે લોચો સરસ ચડી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી ડીશને બહાર કાઢી લઈશું. તો હવે આપણે લોચાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલો સરસ લોચો લાગી રહ્યો છે. તો આપણે તેને એક પ્લેટ પર લઈ લઈશું આ રીતે. જોઈ શકો છો કે લોચો કેટલો સરસ આસાનીથી ચમચામાંથી બહાર નીકળી જાય છે. આપણો લોચો પરફેક્ટ બન્યો છે. હવે તેના પર આપણે શીંગ તેલ ઉમેરીશું. શીંગ તેલથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેના પર લોચા મસાલો સ્પ્રિંકલ કરી દઈશું આ રીતે. હવે તેના પર આપણે થોડી સેવ ઉમેરી દઈશું આ રીતે. ત્યારબાદ તેની સાથે આપણે ગ્રીન ચટણી પીરસીશું અને અને થોડી ડુંગળી સાથે સર્વ કરીશું. આ લોચા પર બટર નાખી દેવાથી તે બટર લોચો બની જાય છે અને ગાર્લિક બટર પણ ઉમેરી દો તો ગાર્લિક લોચો બની જાય છે. તો તૈયાર છે સરસ મજાનો ગરમા ગરમ લોચો, જે તમે ડાયટમાં પણ ખાઈ શકો. એમ તો લોચો બધા અલગ અલગ રીતે જ બનાવતા હોય છે, તો મેં આજે મારી રીતે બનાવ્યો છે. જો તમને રેસીપી પસંદ આવે તો મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને મારી રેસીપીથી તમે એકવાર બનાવી જોજો, ખૂબ જ સરસ બનશે લોચો. તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.